ભરૂચ શહેરમાં વધતી જતી ટ્રાફિક એ, બી અને સી ડિવિઝન પોલીસ મથક દ્વારા જાહેર માર્ગ ઉપર આડેધડ પાર્ક કરેલા વાહનો, લારીઓ ઉપર તવાઈ બોલાવી હતી. પોલીસે પાલિકા ટીમની મદદ મેળવી ટ્રાફિકને અડચણરૂપ લારીઓ જમા કરાવી હતી. પોલીસની કાર્યવાહી જોઈ દબાણકારોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. ભરૂચ જિલ્લામાં જ્યાંથી દહેગામ નજીક નવો હાઈવે શરૂ થયો છે, ત્યાંથી શહેરમાં ટ્રાફિકની સમસ્યા વિકટ બની છે. એક તરફ શ્રવણ ચોકડી પાસે ચાલતી બ્રિજની કામગીરીના કારણે નાના વાહન ચાલકો સિટી તરફ વળ્યા છે, જ્યાંથી તેઓ અન્ય હાઈવે પકડી રહ્યા છે, જેથી શહેરમાં ટ્રાફિક ભારણ વધ્યું છે અને શહેરમાં વાહન ચાલકો દ્વારા આડેધડ વાહન પાર્કિંગ કરતા ટ્રાફિક પણ વધતો જતો હતો. જેની ગંભીરતા જાણીને જિલ્લા એસપી મયુર ચાવડાએ એબી અને સી ડિવિઝનના પોલીસ અધિકારીઓને શહેરમાં જાહેર માર્ગ ઉપર આડેધડ પાર્કિંગ કરેલા વાહન ચાલકો સામે દંડનીય અને ડિટેઇનની કામગીરી કરવા આદેશ અપાયા. ભરૂચ જિલ્લાના એસપી દ્વારા મળેલા આદેશ મુજબ ભરૂચ એબી અને સી ડિવિઝન પોલીસ મથકના સ્ટાફે પાલિકાની મદદ મેળવી ટ્રાફિક હટાવ ઝુંબેશ હાથ ધરી હતી, જેમાં એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ વીયુ ગડરિયાએ બે અલગ અલગ ટીમો બનાવી. એક ટીમ બીટીઈ મિલથી લઈને સ્ટેશન સુધી દબાણ હટાવ કામગીરી સાથે ટ્રાફિકને અડચણરૂપ વાહનો લોક કરીને દંડનીય કામગીરી સાથે વાહન ડિટેઇનની કામગીરી હાથ ધરી હતી. પોલીસે પાલિકાની ટીમોને પણ સાથે રાખી દબાણરૂપ લારીઓ પણ હટાવી હતી. પોલીસની કામગીરી જોઈને દબાણકારોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. કામગીરી એક અઠવાડિયા સુધી ચાલનાર હોય લોકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા પોલીસ દ્વારા અપીલ કરાઈ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।